જો નાસ્તો સારો હોય તો શરીર આખો દિવસ ઉર્જાવાન રહે છે. જો કે, લોકો ઘણીવાર દિવસની શરૂઆતમાં કેટલીક ભૂલો કરે છે જે ધીમે ધીમે તેમના શરીરને નબળું પાડે છે. નાસ્તા સંબંધિત કેટલીક આદતો તમારા સ્વાસ્થ્ય માટે સમસ્યા બની શકે છે. તો ચાલો વિડિયો શરૂ કરીએ. નંબર એક, નાસ્તાને લગતી પહેલી અને સૌથી સામાન્ય ભૂલ નાસ્તો છોડી દેવાની છે. કદાચ તમે પણ સવારની ઉતાવળમાં ક્યારેક આવું જ કરતા હશો. મિત્રો, દરરોજ સવારે નાસ્તો કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. નંબર બે, ઘણા લોકો નાસ્તામાં ફક્ત મીઠી વસ્તુઓ જેમ કે બિસ્કિટ, જામ અથવા જ્યુસ સાથે ટોસ્ટ વગેરે ખાય છે. આવી સ્થિતિમાં અમે તમને જણાવી દઈએ કે આ વસ્તુઓ તમને તાત્કાલિક ઊર્જા આપે છે, પરંતુ તેમાં ફાઇબર અને પ્રોટીનનો અભાવ હોય છે. તેથી હંમેશા સ્વસ્થ નાસ્તો કરો. નંબર ત્રણ, આજકાલ તૈયાર નાસ્તો ખૂબ જ લોકપ્રિય છે. અનાજ, ઇન્સ્ટન્ટ ઓટમીલ અને પ્રોસેસ્ડ બેકરી ઉત્પાદનોમાં ઘણીવાર ખાંડ, મીઠું અને બિનારોગ્યપ્રદ ફેટ હોય છે. તેથી ધ્યાનમાં રાખો કે આ વસ્તુઓ તમારા સ્વાસ્થ્ય માટે સારી નથી અને ધીમે ધીમે તમારા શરીરને નુકસાન તરફ ધકેલી દેશે. તો મિત્રો, સવારે હંમેશા સ્વસ્થ નાસ્તો કરો અને તમારા શરીરને દિવસભર ઉર્જાવાન રાખો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.